હલો, દોઢ બે વર્ષનો બાબો અહીંયા મળી આવેલો છે.
જાય. રસોડામાં જે સેવા કાર્ય કરી રહેલા આપણા ભાઈઓ તે ત્યાં પહોંચી જાય. અને આપણા અમદાવાદના અમદાવાદના મેયર શ્રી પ્રતિભાબેન જૈન પધારી રહ્યા છે. હા, જોડાઓને આશીર્વાદ આપવા જાય છે ભાઈ. જોડાઓને આગળ જ બોલાવીએ છે ભાઈ. બાબુભાઈ, દરેક વરઘોડિયાને આગળ.
ના સત્યાવીસમાં સમૂહ લગ્ન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, અહીંના જ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન વાઘેલા, ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી, નરોડાના ધારાસભ્ય પાયલબેન કુકરાણી, પૂર્વ મંત્રી અને અમારા મિત્ર શ્રી પ્રદીપભાઈ પરમાર, સમાજના અધ્યક્ષ શ્રી શાંતિલાલ મકવાણા, મગનભાઈ મકવાણા, શ્રી જગદીશભાઈ ચૌહાણ, આગેવાન શ્રી કરશનભાઈ રાણા, શ્રી ભુરારામજી રાણા, શ્રી હરીશભાઈ પરમાર, શ્રી રામજીભાઈ ભીલ, સૌ દંપતી, સમાજના વિવિધ ક્ષેત્રના આગેવાનો, સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
સત્યાવીસમો સમૂહ લગ્ન એટલે સમાજ જે સમાજની માગ છે, જે સમયની માગ છે, એની સાથે ચાલવા વાળો વર્ગ છે અને એટલે જ આગળ પણ વધી રહ્યો છે. આજે પ્રભુતામાં પગલાં પાડી રહેલા પચાસ નવ દંપતીઓને ખૂબ ખૂબ આશીર્વાદ અને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અમદાવાદ છસો વર્ષ પહેલા આશા ભીલના નગર તરીકે ઓળખાતું હતું. આદિવાસી ભીલ સમાજ અંબાજીથી ઉમરગાંવ સુધી સમગ્ર પૂર્વ પટ્ટામાં વસેલા ભીલ સમાજની જિંદાદિલી પ્રાચીન રામાયણ મહાભારતની સંસ્કૃતિથી ઓળખ ધરાવતો આ સમાજ છે. કેવટ, શબરી ભીલથી લઈને એકલવ્ય સહિતના આદિવાસી ભીલ સમાજનો પૌરાણિક ઇતિહાસ રહ્યો છે. ભીલ સમાજના ખમીર અને દેશભક્તિએ મહારાણા પ્રતાપનું પણ મન જીતી લીધું હતું. આધુનિક યુગમાં સાબરકાંઠા, વિજયનગર અને દાહોદના માનગઢમાં અંગ્રેજો સામે ક્રાંતિ કરીને શહીદી વહોરીને ઇતિહાસમાં પણ અમર થયા છે. આદિજાતિના આરાધ્ય દેવ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિનું આ વર્ષ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યું છે. આ આપણી સંસ્કૃતિમાં સમુદાયથી સહ અસ્તિત્વ અને સમાજ જીવનમાં જોડાયેલું રહ્યું છે. પ્રસંગ ગમે તે હોય પણ બધા સાથે મળી એક પ્રસંગને સામૂહિક અવસર બનાવતા હોઈએ છીએ અને એવો જ આ સમૂહ લગ્નોત્સવ આ સમાજ દ્વારા આજે ઉજવાઈ રહ્યો છે. સત્યાવીસ વર્ષથી ઉજવવો એ એક બહુ ગૌરવની વાત છે. વડાપ્રધાનશ્રીએ ઘણી બધી પ્રોત્સાહક યોજનાઓ બનાવી છે અને એ દરેક યોજના દરેકે દરેક વ્યક્તિ છેવાડાના માનવી સુધી પહોંચે એના માટેની પણ વ્યવસ્થા માન્ય વડાપ્રધાનશ્રીએ કરી છે. સરકાર હરમેશ દરેકની સાથે નાનામાં નાનો વર્ગ હોય તો એની સાથે પણ ઊભા રહીને જરૂરિયાતની પડખે ઊભા રહેવાનું એ સરકારનું દાયિત્વ નિભાવી રહી હોય છે. અને કુંવરભાઈનું મામેરું યોજનાનો લાભ પણ બધાને અપાયો છે ને? મળે છે ને? હા, આજે બધાને અપાઈ દેજો. આજના સમૂહ લગ્નોત્સવમાં તમામ નવદંપતિ અને ખાસ તો અમારી દીકરીઓ ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરતી રહે તેવી શુભેચ્છામનાઓ અને દેશના અમૃતકાળમાં અમૃતમય ભાવીને શુભેચ્છાઓ પાઠવું છું. ઈશ્વર આ યુગલોને મનોકામના પૂરી કરે અને તેમને સુખી દાંપત્ય જીવન અર્પે તેવી પ્રભુ પ્રાર્થના. અને આજે તો અહીંયા ઘણા બધા ઓફિસર પણ બેઠા છે, એ પણ સમાજ પ્રત્યેની એમની લાગણી, સમાજમાંથી આગળ આવ્યા છે તો સમાજને કેવી રીતે પાછું આપવું એના માટેનો એમનો હર હંમેશ પ્રયત્ન રહ્યો છે. હું સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે મોડિયાજી જોડે એક વાર અહીંયા આવ્યો હતો, તો ફરી પાછો અત્યારે આવવાનું મને સૌભાગ્ય મળ્યું છે, તો હું મારી જાતને ગૌરવ અનુભવું છું. અને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
કરશનભાઈ મફતલાલ રાણા, પ્રમુખ, સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ. અમારા ગુજરાતમાં રહેતા ભીલ સમાજના જુદા જુદા દીકરા દીકરીઓના આજ દિન સુધી સત્યાવીસ સમૂહ લગ્ન કરેલ છે. એમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પધારેલા, આજના દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પણ બે હજાર બારમાં આવેલા, ત્યારે અમને પણ એમણે અમે અમે ભગવાનને પ્રાર્થના કરી વડાપ્રધાન બને. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પધાર્યા, તેઓ પણ અમને આશીર્વાદ વચન આપ્યા અને અમારા સમાજમાં જે નવદંપતિ આશીર્વાદ આપ્યા એ બદલ ભૂપેન્દ્ર પટેલ સાહેબનો પણ ખૂબ આભાર. સમાજમાં એકતા આવે, સમાજમાં શિક્ષણનું જોર વધે તેવો અમારા સમાજને હું વિનંતી કરું છું. ને બીજા અમારા સમાજના જે ભાઈ હોય વ્યસન હોય, વ્યસનથી લોકો દૂર રહે તે માટે પણ લોકોને વિનંતી કરું છું.
આદિવાસી ભીલ સમાજના સમૂહ લગ્નમાં સત્યાવીસમો સમૂહ લગ્ન આ સમાજ દ્વારા ઉજવાઈ રહ્યો છે. કરશનભાઈ રાણા સાહેબ જેઓ સત્યાવીસ વર્ષથી આ સમાજને એક રાખવાનો પ્રયત્ન કરે છે. સમાજની અંદર જે લગ્નો માટે ખર્ચા થતા હોય છે, ખર્ચાને રોકવાનો પ્રયત્ન કરે છે. કરશનભાઈ ફક્ત આ સંસ્થા દ્વારા સમૂહ લગ્ન નહીં, પરંતુ સમાજ ઉત્થાનના અનેક કાર્યો કરે છે. દાખલા તરીકે અનુસૂચિત જનજાતિના બાળકોને સારું શિક્ષણ મળે, શિક્ષણમાં ઉચ્ચ કારકિર્દી પ્રાપ્ત કરે એ માટે માર્ગદર્શન મળે એવા પણ એમના પ્રયત્નો હોય છે. આજે એમના કાર્યક્રમમાં ગુજરાત સરકારના અનુસૂચિત જનજાતિના અધિકારીઓ પણ હાજર છે. આખો સમાજ એ કરસનભાઈની રાહ ઉપર સત્યાવીસ વર્ષથી ચાલે છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અનુસૂચિત જનજાતિ સમાજના ઉત્થાન માટે કરસનભાઈ અને એમની ટીમ સંસ્થા દ્વારા ભગીરથ પ્રયત્ન કરે છે. ગુજરાત સરકારના મુખ્યમંત્રી પણ આજે અહીં હાજર હતા. અમારા ત્રણ ધારાસભ્યો, અમારા વિસ્તાર અસારવા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય દર્શનાબેન, નરોડા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પાયલબેન અને સાબરમતી વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય હર્ષદભાઈ અને સાંસદ સભ્ય તરીકે હું, આદરણીય મુખ્યમંત્રી સાહેબ પણ અહીં આદિવાસી સમાજને આશીર્વચન આપવા માટે હાજર રહ્યા હતા. ફરીથી આ સંસ્થાને અને કરસનભાઈની આખી ટીમને લાખ લાખ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે આવા કાર્યક્રમો દ્વારા સમાજ ઉત્થાનના કાર્યક્રમની અંદર સમાજ અને આખા રાજ્યની સાથે મળીને કામ કરે.